અમરેલીમાં મુસ્લિમ સમાજ દ્વારા આસ્થાભેર મોહરમના પર્વની ઉજવણી, ઠેર ઠેર તાજિયાના જુલુસ. મોહરમ એ હજરત ઇમામ હુસેન અલૈહિસ્સલામ અને અન્ય કરબલાના શહીદોની સ્મૃતિનો શોકનો તહેવાર છે. આ દિવસે દરેક મુસ્લિમ કરબલાની યાદમાં ઉપવાસ રાખે છે. કરબલાની દુઃખદ ઘટના આજથી લગભગ 1400 વર્ષ પહેલાં બની હતી. ઇસ્લામ ધર્મમાં ઈદ એ આનંદ ઉલ્લાસનો તહેવાર છે, જ્યારે મોહરમ એ હજરત ઇમામ હુસેન અને અન્ય કરબલાના શહીદોની સ્મૃતિનો શોકનો તહેવાર છે. આ દિવસે દરેક મુસ્લિમ કરબલાની યાદમાં ઉપવાસ રાખે છે. તેઓ ઠંડુ પીણું, શરબત તેમજ દૂધની વાનગી બનાવીને દાનનું કાર્ય કરી પુણ્ય કરે છે. તેમજ હજરત ઇમામ હુસેનની યાદમાં તાજિયા બનાવીને ભવ્ય રીતે શણગારી જુલુસ કાઢવામાં આવે છે. ત્યારે હજરત ઇમામ હુસેન અને તેના 72 સાથીદારોએ વહોરેલી શહાદતની યાદમાં અમરેલી શહેર સહિત જિલ્લાભરમાં મુસ્લિમ સમાજ દ્વારા મોહરમ પર્વની આસ્થાભેર પરંપરાગત રીતે ઉજવણી કરવામાં આવી હતી. મોહરમ નિમિત્તે ઠેર ઠેર કલાત્મક તાજિયાના જુલુસ નીકળ્યા હતા. તેમજ આમન્યાજ, જાહેર લંગર, તકરીર સહિતના કાર્યક્રમો યોજવામાં આવેલ હતા. કરબલાના 72 શહીદોની યાદમાં અસુભેર મુસ્લિમ સમાજ દ્વારા મોહરમનો પર્વ માનવામાં આવે છે. Bureau report, Nasir Qureshi, News For Kathiyawad, Amreli.